સુરતમાં આરોપી પોલીસને ચકમો આપી તાપી નદીમાં કૂદ્યો, ટાપુ પર પહોંચી જતા તંત્ર દોડતું થયું.
સુરતમાં આરોપી પોલીસને ચકમો આપી તાપી નદીમાં કૂદ્યો, ટાપુ પર પહોંચી જતા તંત્ર દોડતું થયું. સુરતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કેટલી કથળી રહી છે તેનો વધુ એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. પોલીસની નજર કેદમાંથી એક આરોપી ચકમો આપી તાપી નદીમાં કૂદી ગયો હતો, જેને કારણે સમગ્ર તંત્રમાં દોડધામ મચી ગઈ છે. આ ઘટના સુરતના કોઝવે ખાતે આવેલા પાળા પરથી બની હતી, જ્યાં પોલીસ આરોપીને લઈ જઈ રહી હતી તે સમયે તેણે તકનો લાભ ઉઠાવી ફરાર થવાનો પ્રયાસ કર્યો. મળતી માહિતી અનુસાર પોલીસે આરોપીને કોઝવે પરથી પસાર કરી રહી હતી ત્યારે અચાનક આરોપીએ પાળા પરથી તાપી નદીમાં છલાંગ લગાવી દીધી હતી. પોલીસ કર્મીઓ કંઈ સમજે તે પહેલાં તો તે નદીના પ્રવાહમાં આગળ વધી ગયો અને નદીની વચ્ચે આવેલા એક ટાપુ પર પહોંચી ગયો હતો. આ ઘટનાને પગલે તાત્કાલિક પોલીસ કંટ્રોલમાંથી ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. આરોપી નદીના કૂદ્યાના સમાચાર મળતા જ સુરત ફાયર વિભાગની બે ગાડીઓ અને ફાયરના જવાનો ત્વરિત ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ફાયર વિભાગની એક બોટ અને સ્થાનિક માછીમારોની બે બોટની મદદથી તાપી નદીમાં આરોપીની શોધખોળ શરૂ કરવામાં આવી છે. પોલીસ અને ફાયર વિભાગ દ્વારા ટાપુ તરફ આગળ વધી આરોપીને પકડી પાડવાનો પ્રયાસ ચાલી રહ્યા છે, પરંતુ આરોપી ટાપુ પર હોવાથી તેને પકડવાનું કાર્ય પડકારજનક બન્યું છે.
Fire officer, Aboli Gate fire station.
કઈ પ્રકારનો આજે તમને કોલ મળ્યો છે?
3:14 અમને એ મળેલો કોલ ફાયર કંટ્રોલ માટે કે આપણે શું કે કોઝવે તાપી નદીમાં એક ભાઈ કંઈ એ મારી છે, ડાઈ ઉડી ગયા છે, એવો અમને કોલ એ થયો મળેલો હતો કંટ્રોલ તરફથી.
કઈ રીતની શોધખોળ હાથ ધરી છે અને એ વ્યક્તિ કોણ હતો?
હાલ પોલીસ સ્ટાફને અમારા એ ચાલુ છે, ફાયર સ્ટાફ સારા બોટથી એ ચાલુ છે, હાલમાં શોધખોળ ચાલુ છે.
કોણ હતો એ વ્યક્તિ?
કોણ હતો એ માણસ?
એ આપણે કોઈ એ કે છે ચોર, શંકાસ્પદ ચોર છે એવું પોલીસવાળા જણાવે છે કે કોઈ ચોર હતો શંકાસ્પદ, ને પોલીસની ટીમ ને આપણી ડીયુ ટીમ એ ચાલે, શોધખોળની કામગીરી ચાલે છે.